Rajkot જિલ્લાના ધોરાજી પંથકમાં વરસાદ હાથ તાળી દઈને વરસાદ મન મૂકીને વરસી રહ્યો નથી. તેથી થોડાક દિવસોમાં વરસાદ પડે તો પાકને ફાયદો થશે, નહીંતર પાક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ધોરાજી પંથકમાં ખેડૂતોએ અષાઢી બીજને દિવસે સારો વરસાદ પડ્યો હતો અને વાવણી લાયક વરસાદથી ખેડૂતોએ મગફળી, સોયાબીન, તલ જેવા પાકોનું વાવેતર પોતાના ખેતરમાં કરી નાખ્યું હતું. આકાશમાં કાળા વાદળો તો ઘેરાય છે, પણ વરસાદ વરસતો નથી. ખેડૂતોની આંખો આકાશ તરફ લાગેલી છે અને ચિંતા વધી રહી છે. ત્યારે સમયસર વરસાદ પડે તો જ ખેડૂતોને ફાયદો થશે.
ધોરાજીનો રહેવાસી છું અને જમનાવડની સીમમાં મારી સીમ આવેલી છે. અત્યારે અહીંયા સોયાબીનના પાકમાં અમે અષાઢી બીજ ઉપર વરસાદ સારો થયો એટલે વવાઈ ગયા છે. તે પછી એક વરસાદ થયો છે, પછી હાવ ગયો. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર છે. બધા પાકમાં અત્યારે ખાસ જરૂર છે. ધારો કે માંડવી છે, અત્યારે હુયા બેહવાનો ટાઈમ છે, સોયાબીનમાં ફાલ આવવાનો ટાઈમ છે, છતાં વરસાદથી રાહ જોઈ રહ્યા છીએ અને વરસાદ ખૂબ જ જરૂરી છે.
હાલ જે હાથતાળી લઈને વરસાદ આવ્યો જાય છે તો કેવી તકલીફ પડશે ખેડૂતોને?
અત્યારે ખેડૂને જો થોડા અઠવાડિયામાં વરસાદ ન થાય અને જે પાણી છે એ પાયક છે, બાકી પાણી નથી, પાણી બરોબર કૂવામાં ચડ્યા નથી, એટલે બહુ નુકસાની જાય એવું છે.
વધારે પડે એવી છે. મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધાને વરસાદની જરૂર છે. 7-8 દિવસમાં વરસાદ થઈ જાય તો સારું છે, નકર હાલત ખેડૂતની કફોડી થઈને પીએચ ચાલુ કરવા પડે. વીઘે 6-7 હજાર રૂપિયા ચડી ગયા છે માણસોની મજૂરી છે, ખાતર, દવા બિયારણના. એ માથે વાદળો બંધાય છે પણ વરસાદ થતો નથી કાયદેસરનો, ઝાપટા ઝૂપટી આવીને વયો જાય છે.
વરસાદ ન આવે તો કેવી પરિસ્થિતિ?
તો હાલત કફોડી થાય. મોલ નાનો છે, વરસાદની ખાસ જરૂર છે.